બોયડીવાળી જોગણી કેટલા જણા માનો? અને કદાચ વેળા ચોકડીએ તમારી બોયડીવાળી જોગણી ઘડીક મઢડો મૂકી અને તમારા માથે ધૂનવા ના આવે તો મારી બોયડીવાળી જોગણી વાદી નહીં લઈ ગયો, નહીં લઈ ગયો. અને વીરા, ખોટું તો કોક વાદી ધૂને, આપણે તો કારીવેલ છે. આકલો માર અને જો તારી દેવી રમવા ના આવે અને હું બોયડી વાળી ઘડીક મજરૂ મારવા ના આવું તો કદાચ મને બોલતા બોબરા કોણ કે બાપ, મને બોલતા બોબરા કોણ, બોબરા કોણ, બોબરા કોણ? મારા બાપ, આજ ચૈતર છે, બે હજાર એકવીસ હે અને બે હજાર એકવીસ ની અંદર જો મારી બોયડીવાળી જોગણી કદાચ મારી દેવી પૂજક સમાજે, કદાચ મારી દેવી પૂજકના નાના નાના દીકરાએ રૂપિયો રૂપિયો ઉઘરાઈને આજ તને કનુકો જમાડ્યો છે અને કદાચ આજ તને ચૈતરનો દાખલો માનવો છે અને તું તો કે બોયડીવાળી જોગણી બેઠી હોય અને કદાચ મારા ભુવા માટે ઘડીક રમવા ના આવે તો જગતની માલિપા બોયડી વાળીનું ભજન કરવું નકો પડી, નકો પડી. એક આપણે છે ને ભાઈ, એમ એક જણા ધોકો લઈને ઉભા રહો વચ્ચે. જો કદાચ મારા પલા દોહાએ કદાચ પાવાલો ભરીને તને પીવડાયો હોય, મારા પલા ડોહાની ભક્તિનો ભગવાન, હાલ ઉતરી જા અને દુનિયાને કે કે હું અમાર છું. કદાચ દીકરો કદાચ થોડું તોતરું બોલતો હોય અને કદાચ મારા હવા રૂપિયાના બોર માની લેજો, દુનિયાની માલિપા તોતરો બોલતો હોય અને એને હાચો બોલતો કરીને ના આલું અને એને પોપટ જેવો કરીને દીકરો ના આલું તો જગતમાં મને પલા ડોહાની ભક્તિનો ભગવાન કોણ કે, ભગવાન કોણ કે? મારી પલા ડોહાના વ્યવહારની દેવી કે મારી રામજી ભુવાના માથે ધૂનવા આયો.
પલા ડોહાના વ્યવહારની દેવી બાબા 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 બાબા. દુનિયાની માલિપા પલો ડોહો તો બાપ મરી ગયો, પણ અત્યારે એની વસ્તી છે મારો રામજીડો. અને કદાચ તને રામજીડો માં કાલ હુંય મરી જઈશ, પણ મારું બોરિયા વાહ છે, કદાચ છાસઠ સાપરા છે, અને મારા બોરિયા વાહના અંદર મારા રામજીનો ટવકો સાંભળજે કે કાલ હું મરી જાઉં તો ભલે મરી જાઉં, પણ મારી બોયડી વાળી જોગણી ઘરે ઘરે ખૂનો તાવ આવે ને એ તાવને છે ડોક્ટર કને ના મોકલતી, તારો ટપુરો હાથ રાખજે. કેમ કે હું રામજીનો ટવકો કરું તું જોગણી કામ કરી જાય અને મારા છાસઠ સાપરાની અંદર મારી બોયડી વાળી જોગણીનો ડહકો વાગી જાય ઢોલિયા વગર વગર. લે પલો ડોહો જે દાડે કનુકો લઈને બેઠો હશે, આ હાંભળજો, એ બોરિયા વાહ વાળો હાંભળજો, મારી કારીવેલ હાંભળજો. દુનિયામાં અત્યારે કોરોનો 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 ફરકાઈ રહ્યો છે, પણ કદાચ મારા બોરિયા વાહની અંદર મારા બોરિયા વાહની અંદર કદાચ કોરોનાના દાખલ થવા દઉં તો જગતમાં મને મઢમાં બેઠેલી પલાની જોગણી કોણ કે?
આ હોમલા વાળો હોમલા વાળો મારી નાતના વ્યવહારની દેવીઓ વરી દઉ વરી દઉ વરી દઉ વરી દઉ બાબા બાબા એ બીબી મારા બાપ. અલા ટોકીસ નો શો નહીં ચાલતો, આ તો હુકુ લાકડું છે. જો માને એની માં અને ના માને એના માટે વગડાના વાયે વા છે. મરી તો બધાને જવાનું છે એક ને એક વાર, પણ કારીવેલ છો, દેવને ગમતી વસ્તી છો. મારા પલા ડોહાએ કેવી હાચવી હશે, કેવી પૂજી હશે અને કેવી જીરવી હશે, તે દાડે આ જોગણીએ આ આ બોરિયા વાહની અંદર બેહના કર્યા હશે. જે દાડે બેચર ડોહો, જે દાડે બેચર ડોહો કનુકો લઈ આશીષ, જે દાડે બેચર ડોહો હબોહનના ઝાડવે ગયો હશે કે માં મારી બેચરની ભક્તિ મો તારે ઊભું રહેવું પડશે. બાપ બેચર ડોહો કોણ હતું માનો છો? બેચર ડોહો કે હાથમાં હવન કરન ચકલી બનીને દેવી બેહી જાય કે બેચરિયા દુનિયા તને ડોહો કે પણ મારા દીકરા હું તો તને મારો લાલ કહું. તારી ભક્તિના અંદર મને જોગણીને બહુ રસ પડ્યો, તને હુનો નહીં મેલું, હું જોગણી હુનો નહીં મેલું. જા દુનિયાની માલિબા, આ હબોહન ઝાડવું છે પણ હબોહન થી લઈને કતપર જા અને તારા આંગણે બિહાર અને કતપર ગામની અંદર તારું બેચર ડોહા તારું પરિવાર હોય, જો એક હોય અને એકના હવા હો ઘર બનીને હવા હો દીકરા ના લું અને હવા હો દીકરાઓને વટથી ના ફેવરું તો મને બેચરની ભક્તિનો ભગવાન મને પેપર વાળી જોગણી પૂરી જોગણી પૂરી.
કદાચ આંગરી બેચર ડોહાનું પરિવાર હોય, મારું પલા ડોહાનું પરિવાર હોય, અને કદાચ મારો બેચર ડોહાનું પરિવાર હોય ને કદાચ મારા બેચર હાકલો કરીને જોગણી ભેરી કરી હોય અને તમારા પરિવારમાં જો મારી પેપરવાળી જોગણી ભૂલાતી હોય તો મારો બેચર ડોહો તો મરી ગયો, પણ એની વસ્તી નથી મરી. હાલ જોગણી બેચર તો મરી ગયો, પણ એની વસ્તી માટે ઘડીક તું રમવા આવે તો મને સમજણ પડે કે મારી પેપર વાળી જોગણી આજ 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 ગામડું હુનું મેકડું હુનું મેકીને રમવા આવી. જો આમ ટાને ધૂને તો કોઈ ધૂણ ધતારા લાગે. વિષ્ણુભાઈ, આમ ટાને ધૂને તો ધુતારા લાગે, પણ આ ચૈતરનો એકમનો દાડો છે. મારા બેચર ડોહાની ભક્તિની જોગણી બોલાય અને ખમા બોલીને.